કામરેજ ખાતે તાપી નદીના પુલ ઉપર વાહનો ડાયવર્ટ કરી જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ભરૂચથી સુરત આવવા પલસાણાના એના નજીક એક્ઝિટ અપાયું છે, જેથી હાઈવે ઓથોરિટી દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. વડોદરા જિલ્લામાં ગંભીરા દુર્ઘટના બાદ હવે રાજ્યમાં વહીવટીતંત્ર મરણિયા પ્રયાસ પર ઉતરી આવ્યું છે. આ જર્જરિત બ્રિજ પૈકી સુરત જિલ્લાના કામરેજમાંથી પસાર તાપી નદી પરથી પસાર થતો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ આ કામરેજ પુલ અંગે પણ અનેક ફરિયાદો ઊભી થતા સુરત જિલ્લા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું. ગતરોજ કામરેજના તાપી નદી પરથી પસાર થતા વાહનને ડાયવર્ટ કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. સુરત તરફથી આવા કામરેજના તાપી નદીના જમણી બાજુનો પુલ આવન જવન માટે કાર્યરત રાખવામાં આવ્યો છે, જ્યારે ભરૂચથી સુરત આવવા માટે ડાબી બાજુનો માર્ગ બંધ કરવા ભારે વાહનોને કીમ તરફ ડાયવર્ઝન અપાયું છે. કીમથી વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવવા માટે નક્કી કરાયું છે. ભરૂચથી સુરત આવતી વખતે આ વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પલસાણા તાલુકાના એના ગામ નજીક કટ આપવામાં આવ્યો છે, જેથી હવે ગત મોડી સાંજથી જ એના નજીકથી હાઈવે ઓથોરિટી દ્વારા પૂરજોશમાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જે રસ્તો આજે મોડી સાંજે એટલે કે શુક્રવારે સાંજે કામગીરી પૂર્ણ થતાં શરૂ થવાની શક્યતા સેવાઈ રહી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.